હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે દ્વિતીય સામાયિક પરીક્ષા ધોરણ નવ સામાજિક વિજ્ઞાનનું બે કલાકનું પચાસ ગુણનું પેપર છે. તો વિદ્યાર્થી મિત્રો, નવા માળખા પ્રમાણેનું, નવા માળખા મુજબનું આ પેપર છે. એ પેપરનું આપણે શું જોવાના છીએ? સોલ્યુશન જોવાના છીએ. તેમજ તો એના માટે આ વિડીયો તમે સંપૂર્ણ જોશો તો તમને ખૂબ જ ફાયદો થશે. બીજી વાત મારે એ કરવાની છે કે હજી કોઈને સામાજિક વિજ્ઞાનમાં તકલીફ હોય તો પરેશ સરના વિડીયો જોઈ શકશો. તો ચાલો જોઈએ વિભાગ એ, હેતુલક્ષી પ્રશ્નો. એમાં સાચો વિકલ્પ પસંદ કરી લખો. ભારત આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? તો વાસ્કો ડી ગામાએ. નાજી પક્ષનો સૈનિક ખભા પર લાલ રંગનું કયું ચિહ્ન ધારણ કરતો? સ્વસ્તિકનું. બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિન તરીકે મનાવવામાં આવ્યો? રાષ્ટ્રીય શોક દિન. બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? ડોક્ટર ભીમરાવ સાહેબ આંબેડકર. ખાલી જગ્યા પૂરો. અમેરિકાના રાષ્ટ્રપતિ વુડ્રો વિલ્સને રાષ્ટ્રસંઘની સ્થાપનામાં વિશેષ યોગદાન આપ્યું હતું. સુભાષચંદ્ર બોઝે કોંગ્રેસ છોડીને ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની સ્થાપના કરી. ભારતમાં ઓગણત્રીસ રાજ્યો અને છ કેન્દ્રશાસિત પ્રદેશો છે. ગોદાવરી નદી દ્વીપકલ્પીય નદીઓમાં સૌથી મોટી નદી છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારે ઘણા બધા મિત્રોની કમેન્ટ આવે છે કે સર, દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી જે પેપર સેટ છે એ પેપર સેટ સર પ્લીઝ આપો ને. તો ભાઈ, પેપર સેટની પીડીએફ તમારે જોતી હોય તો તમને મળશે. તો ધોરણ નવ દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશનના ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે. આ ઉપરાંત ધોરણ નવ ગણિત અને વિજ્ઞાન જે વિષયને મિત્રોને તકલીફ છે ગણિત વિજ્ઞાન સમજવામાં, તો એના સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર મળી જશે. એકવાર ડાઉનલોડ કર્યા પછી તમારે એની ટાઈમ એનીવેર જેટલી વાર જોઈએ એટલા જોઈ શકશો. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે અને તમને જણાવતા આનંદ થાય છે કે તમારા બધા મિત્રોના સહયોગથી પાંચ લાખથી પણ વધુ ડાઉનલોડર થઈ ચૂક્યા છે. બરાબર, ટૂંક સમયમાં પાંચસો કે ત્યાં લખેલું આવી જશે, અપડેટમાં ગયું છે. તો સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સાયન્સ એસએસ વાંચવાનું માટે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? આગળ જોઈએ.
ખરું ખોટું. કોરમ એટલે ગૃહની કાર્ય સાધક સંખ્યા, ખરું. જિલ્લા ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ કરે છે, ખોટું. કેટુ ગોડવિન ઓસ્ટિન વિશ્વનું સર્વોચ્ચ શિખર છે, ખોટું. જોડકા જોડો. ડબલ્યુ એચ ઓ વિશ્વ આરોગ્ય સંસ્થા. ભારતનો પ્રથમ સૂર્યોદય અરુણાચલ પ્રદેશ. એક બે વાક્યમાં જવાબ લખો. કઈ ઋતુનો પાક રવિ પાક કહેવાય છે? તો શિયાળામાં લેવાતા પાકને રવિ પાક કહેવાય છે. આલ્પાઇન વનસ્પતિવાળા વિસ્તારોમાં કયા કયા વૃક્ષો જોવા મળે છે? તો silver fir, juniper fir, birch વગેરે વૃક્ષો જોવા મળે છે. વિભાગ બી દરેકના બે ગુણ છે મિત્રો, તો નવમાંથી કોઈ પણ છ પ્રશ્નોના જવાબ આપવાના છે. તો બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા અને શા માટે? લાલા લજપતરાયનું અવસાન શાથી થયું? દાંડીકૂચ ક્યાંથી ક્યાં યોજવામાં આવી હતી, શા માટે? પારિભાષિક શબ્દ સમજાવો. રાજ્ય યાદી અને સંયુક્ત યાદી. કારણ આપો. હકો અને ફરજો એક સિક્કાની બે બાજુઓ છે. ફોજદારી દાવા અંગેની અપીલમાં સર્વોચ્ચ અદાલતની સત્તાઓ વર્ણવો. સર્વોચ્ચ અદાલતની મૂળભૂત ક્ષેત્રાધિકાર હેઠળની સત્તાઓ વિશે જણાવો. એકવીસ ડિસેમ્બરે પૃથ્વીની સ્થિતિ આકૃતિ દોરો. કારણ આપો. ભારતમાં પક્ષીઓની વિવિધતા અજોડ છે. વિભાગ સી, આઠમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના જવાબ લખવાના છે. દરેકના ત્રણ ગુણ, નકશો ફરજિયાત છે અને પંદર ગુણનો સેક્શન થશે. મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશનવાળી પીડીએફ છે એ તમને અહીંથી પેડ કોર્સમાંથી પ્રાપ્ત થઈ જશે, બરાબર? તો ત્યાંથી તમે મેળવી શકશો. બીજા વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચેના સંબંધો સાથી તણાવપૂર્ણ બન્યા. ઠંડા યુદ્ધના પરિણામોની સંક્ષેપમાં ચર્ચા કરો, કોલ્ડ વેર. ટૂંકનોંધ લખો, ન્યાયતંત્રની સ્વતંત્રતા. ત્યાર પછી જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો, બરાબર? તો જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો મિત્રો મુદ્દાસર તમારે લખવાનું છે, મુદ્દા પાડીને, બરાબર? એટલે જેથી કરીને જે પરીક્ષક છે એ વ્યવસ્થિત રીતે તપાસી શકે અને તમને સારા માર્ક્સ આપી શકે. આબોહવાની માનવ જીવન પર થતી અસરો વર્ણવો, બરાબર? આગળ ભારતનું ઋતુચક્ર સમજાવો. ઓકે, ત્યાર પછી હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા, શરદ. વન્યજીવ સંરક્ષણ ઉપાયો જણાવો. ભારતમાં રેખાંકિત નકશામાં નીચેની વિગતો દર્શાવો. નર્મદા નદી, મહી નદી અને કાવેરી નદી. વિભાગ ડી, સોથી બસો શબ્દોમાં સવિસ્તાર લખો. ટૂંકનોંધ લખો. હિન્દ છોડની લડત, ચાર ગુણ, બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે, ત્રણમાંથી કોઈ પણ બેના, બરાબર? આઠ ગુણ. હિન્દ છોડોની લડત.
રેડી? વિડીયો પોઝ કરીને લખવાનો. આમાં એકાદો મુદ્દો રહી જાય તો બહુ ટેન્શન ન લેવું. ખરડો કાયદો ક્યારે બને, આખી પ્રક્રિયા વંચાવો. પહેલું વાંચન, બીજું વાંચન, ત્રીજું વાંચન, કાયદાની રચના અને છેલ્લે જંગલોના જતન માટેના ઉપાયો જણાવો. તો આ સાથે મિત્રો સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેં કહ્યું એ પ્રમાણે આખા પેપર સેટની તમારે જોતી હોય કે જેમાં બધા જ વિષય સમાવિષ્ટ હોય તો પેડ કોર્સમાંથી મળી જશે. તો બધા જ મિત્રોને પચાસમાંથી પચાસ ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામનાઓ. મિત્રો, વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.